આપણે જે ઢોકળા પડ્યા છે, બચેલા ઢોકળા હોય, ઢોકળા જે વધ્યા હોય ને, એની આપણે સેવ ખમણી બનાવીશું. તો કઈ રીતે બનાવવી તે ચાલો આપણે જોઈએ. અને આપણે હવે ફોનનું કેમેરાનું સેટિંગ કરી લઈએ. તો ચાલો પાછળની સાઈડ કેમેરો કરીશું. હવે આપણે આ ઢોકળા લીધા છે. બસ, એને આપણે ભૂકો કરી લઈશું ઢોકળાનો. મારી જોડે વ્હાઈટ અને પીળા બંને ઢોકળા છે. તો આપણે પહેલાં ઢોકળાનો ભૂકો કરી લઈએ. આ રીતે તમે હળદર નાખવું હોય તો નાખી શકો, તો બધા પીળા થઈ જાય છે. તો આપણે આ રીતે ભૂકો કરી લઈશું. વ્હાઈટ અને પીળા બંને આપણે મિક્સ કરી લઈએ. આપણે શું વસ્તુ બનાવી લઈએ ને તો આપણી વસ્તુ વેસ્ટ ન જાય. વેસ્ટમાંથી આપણે બેસ્ટ બનાવવાનું. કોઈ બી વસ્તુ અત્યારે મોંઘવારીની સિઝનમાં ફેંકી દેવાની ના હોય. આપણે કંઈ ને કંઈ બનાવી લેવાય, ગમે તે વસ્તુ પડી હોય. અને એકદમ વધારે ચોવીસ કલાક જેવું પડેલું હોય તો એ વસ્તુ ના ખવાય. સાત આઠ કલાક જેવું પડેલું હોય તો ખાઈ લેવાય. વધારે પડી હોય તો આપણને ઉલટાનું નુકસાન થાય અને દવાખાને દેવા પડે, એના કરતાં ના ખાવું સારું. અને આપણે એવી રીતે રસોઈ બનાવીએ એટલે લગભગ ઝાઝી વસ્તુ વધે જ નહીં, એ રીતે આપણે વસ્તુ બનાવવાની. તો આપણે હવે આ ઢોકળાનો ભૂકો કરી લીધો છે.
હવે આપણે એક પેનમાં તેલ મૂકીશું. આ પેન લીધી છે, એમાં આપણે તેલ મૂકીશું. ખમણીમાં તેલ આપણે વધારે મૂકવાનું હોય છે. હવે આપણે ગેસ ચાલુ કરી. હવે સ્લો ગેસે તેલ થઈ જાય ને નીચેથી બંધ થશે. ત્યાં સુધીમાં આપણે મરચાં સમારી લઈએ, લસણની પેસ્ટ કરી લઈએ, આદુ લસણની. મરચું પણ એમાં નાખીશું. આપણે એને ત્યાં સુધીમાં ખાંડી લઈએ. એટલે એને પેસ્ટ બનીને આ તૈયાર થઈ ગઈ છે. આપણે મરચાં પણ ત્રણથી ચાર મરચાં સુધારી લઈએ, લાંબા સમારવાના. પછી તમને જેવા ગમતા હોય એ રીતે સુધારો. એ બધું મૂકી દો.
લીમડો લઈશું, તલ લઈશું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં જોઈ જોઈએ. હજુ થોડી વાર છે. ગેસ ફાસ્ટ કરીએ. ખાંડ પણ લઈ લઈએ એટલે તૈયારી થઈ જાય બધી. આપણે હવે તેલ ગરમ થઈ ગયું છે તો રાઈ નાખીશું, આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખીશું અને આપણે તલ નાખીશું, મરચાં અને કરી પત્તા નાખીશું. આપણે હિંગ નાખીશું, થોડી હળદર નાખીશું, કારણ કે આપણે વ્હાઈટ ઢોકળા લીધા છે ને. હવે આપણે જે ખાવણીમાં જે ખાંડ્યું હતું ને મરચું, આદુ લસણની પેસ્ટ, એ આપણે નાખીશું. પાણી નાખી અને પાણી નાખીશું આપણે. તમારે જોઈતા પ્રમાણમાં પાણી નાખવાનું. જો કોરી ખાતા હોય તો થોડુંક ઓછું નાખવાનું અને એકદમ રસાદાર ખાતા હોય તો વધારે નાખવાનું પાણી. થોડું આપણે નાખવાની જરૂર છે. અને આ બધું તો નાખ્યું છે આપણે. થોડું એના ભાગનું, પાણીના ભાગનું મીઠું નાખીશું, એટલે આપણી ખમણી મોળે ના પડે. હવે આપણે બે મિનિટ પાણીને ઉકળવા દઈશું. આપણે ત્યાં સુધીમાં સેવની તૈયારી કરી રાખીએ. પાણી આપણું ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ જે ખમણનો ભૂકો કર્યો હતો ને, એ ખમણ આપણે નાખીશું. સોરી, થોડી ખાંડ નાખવાની છે આપણે. હવે આપણી ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે ખમણનો ભૂકો નાખીશું. હવે આપણે ગેસ સ્લો કરી અને બધું મિક્સ કરી લઈશું.
તો આપણે વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી બનાવીએ છીએ. આ રીતે કોઈ બી વસ્તુ પડી હોય તેનો ઉપયોગ કરી અને ફેંકી દેવાને બદલે સારા ઉપયોગમાં લઈ લેવાની. આ ખાવાની વસ્તુ છે અને અમુક ઘરમાં વસ્તુ પડી હોય એનો પણ સારી રીતે ઉપયોગ કરી શકાય છે. તો હવે આપણી સેવ ખમણી બનીને તૈયાર છે. તો હવે આપણે સર્વ કરીશું. ગેસ બંધ કરી દઈએ. હવે આપણે સર્વ કરીશું. તો હવે આપણે એમાં સેવ નાખીશું. તો આપણી સેવ ખમણી બનીને તૈયાર છે. વેસ્ટમાંથી વેસ્ટ વાનગી તૈયાર છે. તો હવે આપણે કેમેરો આગળની તરફ ફેરવીએ. તો હવે આપણે આ સેવ ખમણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મારી રેસીપી કેવી લાગી, વેસ્ટમાંથી બેસ્ટ સેવ ખમણી? તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આવી અવનવી રેસીપી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો એટલે સૌ પ્રથમ નોટિફિકેશન તમારા ફોનમાં આવી જશે અને સૌ પ્રથમ મારો વિડીયો તમને જોવા મળશે. તો ચાલો હવે આપણે રજા લઈએ, મળશું આવતા વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.